બિહારમાં ગૃહમંત્રીએ ચૂંટણી પ્રચારમાં વિકાસ અને અરાજકતા વચ્ચે પસંદગી કરવા મતદારોને કરી અપીલ. બિહાર વિધાનસભાની ચૂંટણીના પ્રચાર અભિયાન દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યમાં ફરીથી જંગલરાજ પાછું ન ફરે તે માટે છઠ્ઠી મૈયાને પ્રાર્થના કરી હતી. ખગડિયા, બક્સર અને અન્ય વિસ્તારમાં આયોજિત ચૂંટણી રેલીઓને સંબોધિત કરતા તેમણે જનતાને વિકાસ અને સુશાસન માટે મતદાન કરવા અપીલ કરી અને વિપક્ષી ગઠબંધન પર આકરા પ્રહારો કર્યા હતા. પોતાના સંબોધનમાં શાહે જણાવ્યું કે આ ચૂંટણી માત્ર ધારાસભ્યો કે મુખ્યમંત્રી પસંદ કરવા માટે નથી, પરંતુ તે બિહારનું ભવિષ્ય નક્કી કરશે કે રાજ્યમાં વિકાસનું શાસન ચાલુ રહેશે કે અરાજકતાનો માહોલ પાછો આવશે. તેમણે રાષ્ટ્રીય જનતા દળ પર નિશાન સાધતા કહ્યું કે જો તેમની સરકાર બનશે તો જંગલરાજ પણ તેની સાથે પાછું આવશે. તેમણે મુખ્યમંત્રી નીતિશ કુમારના નેતૃત્વ હેઠળ એનડીએ સરકારની પ્રશંસા કરતા કહ્યું કે બિહારને ભય, અપરાધ અને નક્સલવાદમાંથી મુક્ત કરવામાં આવ્યું છે. છઠ પૂજાના પવિત્ર પર્વનો ઉલ્લેખ કરતા ગૃહમંત્રીએ ભાવુક અપીલ કરી હતી અને કહ્યું કે હું છઠ્ઠી મૈયાને પ્રાર્થના કરું છું કે બિહારની જનતા પર તેમના આશીર્વાદ સદાય બની રહે, જેથી અહીં ફરી ક્યારેય જંગલરાજ ન આવે. તેમણે મતદારોને પોતાના મતાધિકારનો સમજદારીપૂર્વક ઉપયોગ કરી રાજ્યની પ્રગતિની ગતિને ચાલુ રાખવા માટે એનડીએ ગઠબંધનને સમર્થન આપવા આહવાન કર્યું હતું.
दीपावली हो गई, परसों से छठ शुरू होगी। बक्सर वालों को छठ मैया के महापर्व की बहुत बहुत अग्रिम शुभकामनाएं भाई। और मैं तो छठ मैया से यही आशीर्वाद देना चाहता हूं कि छठ मैया, बिहार के लोगों पर आपका आशीर्वाद रखना, फिर से यहां जंगल राज न आ जाए, ऐसे आशीर्वाद देना। मगर छठ मैया जानती है कि बिहार की जनता कभी भी जंगल राज को वापिस नहीं लाएगी। मुझे बताओ भाई बक्सर वालों, जंगल राज वापिस चाहिए क्या? अरे जोर से बोलो, चाहिए क्या?